ભાજપે ફરી એકવાર લોકતંત્રની હત્યા કરી છે. ગુજરાતમાં હજારો કરોડ રૂપિયાનો હિસાબ નથી મળતો અને માટે જ ગુજરાત વિધાનસભાના સત્રના અંતિમ દિવસે CAGના રિપોર્ટને મૂકવામાં આવ્યો, જેથી તેની ચર્ચા ન થાય. આ પ્રકારના આક્ષેપ આમ આદમી પાર્ટીના નેતા કૈલાસ ગઢવીએ લગાવ્યા છે. CAGના રિપોર્ટ બાબતે તેમણે શું કહ્યું, વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત વિધાનસભાનું સત્ર તાજેતરમાં પૂર્ણ થયું છે. આ ત્રિદિવસીય સત્ર હતું અને ટૂંકી મુદતના પ્રશ્નો સાથે જ વિધાનસભામાં હંગામો પણ જોવા મળ્યો. કોંગ્રેસે આક્ષેપ લગાવ્યા, આમ આદમી પાર્ટીએ આક્ષેપ લગાવ્યા કે જનતાના સવાલોને સ્થાન વિધાનસભાના સત્રમાં આપવામાં નથી આવ્યું અને ટૂંકું સત્ર બોલાવી સરકાર ઈચ્છે છે કે જનતાના પ્રશ્નોની ચર્ચા ન થાય. ત્યારે CAGનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો. CAGના રિપોર્ટ મામલે આકરા પ્રહાર કરતા આમ આદમી પાર્ટીના નેતા કૈલાશદાન ગઢવીએ વાત કરી કે ભાજપે ફરી એક વખત આ રાજ્યમાં લોકતંત્રની હત્યા કરી છે. ભાજપ સરકારે વિધાનસભામાં ચર્ચાના દિવસો ખૂબ ઓછા કરી દીધા. હાલ ફક્ત 3 દિવસ માટે વિધાનસભાનું સત્ર યોજાયું હતું અને છેલ્લા દિવસે સરકારે CAG એટલે કે કેગનો રિપોર્ટ રજૂ કર્યો. સરકારી સંસ્થાઓ અને સરકાર કઈ રીતે પૈસાનો ખર્ચ કરે છે અને તેનો લોકોને કેવો અને કેટલો ફાયદો થઈ રહ્યો છે તેને પૂરી પારદર્શિતા સાથે કેગના સંપૂર્ણ રિપોર્ટમાં બતાવવામાં આવે છે. પણ આ રિપોર્ટ વિશે ચર્ચા ન થઈ શકે માટે છેલ્લા દિવસે સરકારે કેગનો રિપોર્ટ રજૂ કર્યો. સરકારે 3732 સર્ટિફિકેટ નહીં આપવાના કારણે આજે 10,448 કરોડ રૂપિયાનું ફંડ ક્યાં ગયું છે, ક્યાં વપરાયું છે તેની કોઈ માહિતી આ સરકાર પાસે નથી અને આ સરકારે આવી કોઈ માહિતી કેગને પણ આપી નથી. આક્ષેપો સાંભળો કૈલાશદાન ગઢવીના.
નમસ્કાર મિત્રો, લોકતંત્રની હત્યારી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર, જેણે વિધાનસભામાં ચર્ચાના દિવસો બહુ ઓછા કરી નાખ્યા છે. ચર્ચાના દિવસો ઓછા કરી નાખ્યા, માત્ર 3 દિવસનો આ સેશન થયો, પણ એના પછી પણ છેલ્લે દિવસે કેગનો રિપોર્ટ આપવામાં આવ્યો. cag જે સરકારી સંસ્થાઓની કામગીરીનો વિશ્લેષણ કરે છે, ઓડિટ કરે છે ને કહે છે કે સરકારી સંસ્થાઓ સરકારી પૈસા કઈ રીતે વપરાય છે, એની ફાયદો લોકોને કેમ થાય છે, એમાં કેટલી ટ્રાન્સપરન્સી છે, પારદર્શિતા છે ને ખરા અર્થમાં સરકારમાં આવેલા પૈસા જે પર્પસથી, જે મુદ્દાથી નાખવામાં આવ્યા, શું એ થયું કે નહીં, આ કેગનો રિપોર્ટ આવે છે. પણ કેગની રિપોર્ટની ચર્ચા ન થાય એટલે વિધાનસભાના સત્રના છેલ્લા દિવસે આ મૂકવામાં આવે છે. આવતા સત્રમાં ચર્ચા થતી નથી, જે કમનસીબી આપણા બધા માટે છે. પણ જે કેગનો રિપોર્ટ આવ્યો કેવો ઇન્ટરેસ્ટિંગ છે. આજની તારીખમાં 3732 3732 યુઝેજ સર્ટિફિકેટ, એટલે જે ફંડ જે વિભાગને જે ખાતાને આપવામાં આવ્યો એને કામ ક્યાં વપરાય એનું સર્ટિફિકેટ ના આપવાના કારણે આ 10,448 કરોડ રૂપિયાનો ફંડ ક્યાં ગયો, ક્યાં વપરાણો, કેને વાપર્યો, શું જે પર્પઝથી આપવામાં આવ્યો વપરાયો કે નહીં, એની કોઈ માહિતી સરકાર પાસે નથી. એ માહિતી કેગને પણ આપવામાં આવી નથી. આ કેગનો રિપોર્ટ છે. એ જ રીતે ગુજરાતમાં 12,000 કરોડ રૂપિયા, 12,000 કરોડ રૂપિયા 232 વિભાગ, જુદા જુદા વિભાગોમાં, જુદી જુદી યોજનાઓમાં આપવા પછી પણ આજ સુધી કામ પૂરા નથી થયા, કારણ કે એ ડિલે હોવાના કારણે, સરકારી બેદરકારીને કારણે, સમયસર આયોજન ન કરવાના કારણે એ ઓવર બજેટ થઈ ગયા છે યા એનો એન્ડ પરિણામ નથી આવ્યો. તો આ 12,000 કરોડ રૂપિયા કેના કેના ખર્ચે, કેના પર તમે નું ટેક્સ ભરીએ છીએ, સરકાર આ રીતે વેડફી રહી છે. એ જ રીતે સરકાર દ્વારા લગભગ 8,000 કરોડનો 8,000 કરોડ રૂપિયા એવા સરકાર પાસે અલગ અલગ વિભાગમાં આપવામાં આવ્યા હતા જે વિકાસના કામો થવાના હતા. તમારા મારા બાળકોને સ્કૂલના ચોપડી લઈ દેવાની હતી, તમારા સારા હેલ્થ સેન્ટર બનાવવાના હતા, સારી સ્કૂલો બનાવવાની હતી, સારા એસટી લાવવાની હતી, વન વિભાગના સારા ફોરેસ્ટેશન કરવાનું હતું. એવા 8,000 કરોડ રૂપિયા રાજ્યના જુદા વિભાગ, જુદા જુદા સંસ્થાઓને જે સરકારી હતી એને આપવામાં આવ્યા, તો એનામાં કાંઈ થયું નહીં, પૈસા 8,000 કરોડ રૂપિયા એમને પડ્યા રહી ગયા. આ બધા આંકડા 31 માર્ચ 2023નો કેગના રિપોર્ટ પ્રમાણે છે. અહીંયા સુધી તો બરાબર છે. તમને ખ્યાલ હશે 2014માં જે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રીથી ભારતના પ્રધાનમંત્રી બન્યા ત્યારે એમણે સૌથી પહેલા ભારત સરકારની 70 વર્ષના કરેલી મહેનતથી એક કંપનીઓ જે વર્ષે 2 થી 2.5 લાખ કરોડનો ડિવિડન્ડ આપતી હતી દેશને, એ કંપનીને વેચવાનું ચાલુ કર્યું અને હર વર્ષે 1.5 લાખથી 2 લાખ કરોડની કંપનીઓ દિલ્હીમાં વેચી. એ વેચી, ડિસઇન્વેસ્ટમેન્ટના નામ પર વેચી, એ પૈસા આવ્યા. એના સામે ગુજરાતમાં આજની તારીખમાં 1,25,000 કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટવાળી ગુજરાતની સરકારની કંપનીઓ, સંસ્થાઓ, વિભાગો અને નિગમ છે, એ કેટલા રૂપિયા કમાઈ હાલે છે? માત્ર 98 કરોડ રૂપિયા, એટલે 0.08%નો રિટર્ન છે. 6.77% વ્યાજ ભરવા પછી પણ સામે આવક માત્ર 0.08% છે. તો આ કેવો મેનેજમેન્ટ છે? સરકાર આજ પણ એવી કંપનીનો શું કામ પૈસા આપી રહી છે? જો દિલ્હીમાં એવી સરકારી, કેન્દ્ર સરકારની કંપનીઓ ઓએનજીસી, આઈઓસી, એનટીપીસી આવી કંપનીઓનો, એલઆઈસી આવી કંપનીઓનો સરકાર ડિસઇન્વેસ્ટ કરે છે, એને વેચી રહી છે. અને અહીંયા ગુજરાતમાં જે લોસ કરી રહી કંપનીઓ છે, જે કરોડો રૂપિયાનો લોસ કરી છે, ગુજરાતના લોકોના પૈસા, મહેનતના પૈસા વેસ્ટ જઈ રહ્યા છે, એને બંધ નથી કરતી. અહીંયા શું ઇન્ટરેસ્ટ છે સરકારને? અહીંયા સરકારી અધિકારીઓ, સરકારથી જોડાયેલા લોકો, આઈએએસ અધિકારીઓ, એ બધાને આમાં કમિશન ખાવા મળતું હશે, એમના કોન્ટ્રાક્ટરો સચવાય, એમના સપ્લાયર સચવાય, એના પોતાના બીજા ઇન્ટરેસ્ટ સચવાતા, જેના કારણે આ લોસ કરતી કંપનીઓ સરકારી નિગમો ને પણ સરકાર ચાલુ રાખે છે અને દિલ્હીમાં આવક કરતી કંપની 70 વર્ષ જે કંપની આ દેશમાં વર્ષોથી ઊભી થયેલી એ કંપનીઓને આ ભાજપની દિલ્હીની સરકાર વેચી વેચીને અને પૈસા ભેગા કરે છે. કમાઈ આપતી હતી એ કંપનીઓ વેચી રહ્યા છે અને જ્યાં વેચવાની કંપની છે એને સાચવી રહી છે. તો ક્યાંક તમારા મારા જે મહેનતના પૈસા છે એ પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે, સદુપયોગ નથી થઈ રહ્યો. અને એના અલ્ટિમેટલી એની પરિસ્થિતિ એવી થાય છે કે તમારા અને અમારા જે મહેનતથી કમાયેલા પૈસા જે હર લેવલ પર ટેક્સ લાગે છે, અને તમે હું નહીં, મજૂર કરતો માણસ જે રોજ જમીન ખોદે છે એનો છોકરો 5 રૂપિયાની જે પાર્લેર અને બિસ્કિટ લાવે છે ને એમાં જીએસટી ભરે છે. બધાના ટેક્સના પૈસા આ રાજકીય અનાવડતના કારણે, વ્યવસ્થાના અનાવડતના કારણે, સરકારી મિસમેનેજમેન્ટના કારણે વેડફાઈ રહ્યા છે. સરકાર ઊંઘી રહી છે અને અમે તમે હું નથી કહેતા વાત, આ કેગનો રિપોર્ટ કહે છે, જે કેગનો રિપોર્ટ સારા આખા ભારતને ભરોસો છે અને તમને મને પણ ભરોસો છે. જય હિન્દ.
તમે સાંભળ્યો પ્રકારે ગુજરાત વિધાનસભાના સત્રમાં સીએજીનો રિપોર્ટ આખરી દિવસે રજૂ કરવાનું કારણ કૈલાશદાન ગઢવીએ કહ્યું કે તેના પર ચર્ચા ન થાય અને હજારો કરોડના હિસાબ વિશે જનતાના પ્રશ્નો વિપક્ષ ન પૂછી શકે માટે આ સત્રને ટૂંકાવી દેવામાં આવ્યું. સાથે જ તેમણે કહ્યું 232 જુદા જુદા વિભાગોમાં 12,000 કરોડ રૂપિયા આપવા છતાં પણ આજ સુધી તેના કામ પૂર્ણ થયા નથી. અલગ અલગ કારણોસર આ કામના બજેટ વધી ગયા છે અને આ કામ પત્યા નથી. વિકાસના કામો માટે વધુ 8,000 કરોડ ફાળવવામાં આવ્યા હતા, જેમાં બાળકોની સ્કૂલની ચોપડીઓ આપવાની હતી, સારા હેલ્થ સેન્ટર બનાવવાના હતા, સ્કૂલો બનાવવાની હતી, સારી બસો લાવવાની હતી. આ રીતના કામો માટે 8,000 કરોડ રૂપિયા રાજ્ય સરકારે અલગ અલગ વિભાગોને ફાળવ્યા હતા, પણ આ પૈસા ક્યાંય વપરાયા વગર પડી રહ્યા છે. ખેર, વિધાનસભામાં સીએજીનો રિપોર્ટ રજૂ થયો છે ત્યારબાદ આમ આદમી પાર્ટીના કૈલાસ ગઢવીએ આક્ષેપ કરતા એવું પણ કહ્યું કે દિલ્હી સરકાર ઓએનજીસી, આઈઓસી, એનટીપીસી, એલઆઈસી જેવી કંપનીઓનું સરકાર ડિસઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે અને ગુજરાતમાં જે કરોડો રૂપિયાનું નુકસાન કરવાવાળી કંપનીઓ છે તેને બંધ નથી કરી રહ્યા. આ મારો સવાલ છે સરકારને કે આ કંપનીઓમાં તમને કેમ ઇન્ટરેસ્ટ છે? કૈલાશદાન ગઢવીના આક્ષેપ બાદ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, કારણ કે હજારો કરોડ રૂપિયાનો હિસાબ સીએજીના રિપોર્ટમાં રજૂ નથી થઈ શક્યો અને સરકાર પાસે નથી તેવો તેમનો ગંભીર આક્ષેપ છે. આ મામલે જોઈએ સરકાર તરફેથી શું નિવેદન આવે છે અને આ મામલે આમ આદમી પાર્ટી કઈ પ્રકારે સરકાર પર પ્રહારો કરી સરકાર પર વધુ ને વધુ સકંજો કસવાના પ્રયાસો કરે છે. દરેક રાજકીય અપડેટ, વિધાનસભાના સમાચાર અને પડદા પાછળની કહાનીઓ, આ બધું જો તમને પસંદ છે તો Navajivan News તમને બતાવે છે. નવજીવન તમારો અવાજ છે, માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.